કેવી ઠંડી છે બાબુડી?
બહુ ખતરનાક છે.
તો હવે આપણે ક્યાં જાશું?
આખરે બરફમાં જાય સી.
બરફમાં જાશી.
મજા જાડીઓ.
આ શાકભાજીની દુકાન હે, તે હવામાં લટકે છે, જોઈ લ્યો તમે.
હાથ ધોળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો ખાડામાંથી.
તમારું લોહી હે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? થ્રીડી વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે એક નવા વિડીયોમાં આવી ગયા છીએ. આપણે અત્યારે ફાઇનલી ચંડીગઢ પહોંચી ગયા છીએ. આની પહેલાંનો અમદાવાદ ટુ ચંદીગઢનો વિડીયો તમે ન જોયો હોય તો જરૂર જોજો. મિત્રો, અત્યારે આ ચંદીગઢની હોટલ છે, ત્યાં અમે નાસ્તો કરવા હોલ્ટ કરેલો. અને મિત્રો, અહીંયા ઠંડી એટલી હતી કે અહીંયા આ રીતના કોલસાની ભઠ્ઠી કરીને આ રીતના તાપવાનું હોય છે, કેમ કે આપણા હાથ એટલા બધા ઠંડા થઈ જાય કે વાત જવા દ્યો. મિત્રો, અત્યારે સવારના નાસ્તામાં આલુ પરોઠા, દહીં અને બટર હોય છે. અમે હવે નાસ્તો કરીને શિમલા જવા રવાના થાશું. અમારા યુગભૈયાને નાસ્તો નથી કરવો એટલે એ થોડાક ના પાડે છે. મિત્રો, અમે હવે ફાઇનલી શિમલા જવા રવાના થઈ ગયા છીએ. આ મિત્રો, ચંદીગઢથી શિમલા અમે નીકળી ગયા. મિત્રો, તમારે શિમલા મનાલી જવું હોય તો અહીંયા આવવા માટે તમારે અગાઉથી પેકેજ બુક કરાવવું પડે છે. આપણે પેકેજ બુક કરાવીને અહીંયા આવી શકશો તમે. અત્યારે અમારી અર્ટિગા ગાડી આવી ગઈ છે અને અમે અર્ટિગા ગાડીમાં જઈએ છીએ. મિત્રો, પેકેજ બુક કરાવવાની ઘણી એજન્સીઓ છે. તમને જ્યાંથી સસ્તું પેકેજ લાગે ત્યાં બુક કરાવવું. તમને જે રીતના જે સરળ પડે એ રીતના બુક કરાવવું. મિત્રો, અમે હવે આગળ વધીએ છીએ. મિત્રો, તમારે ચંદીગઢથી શિમલા પહોંચવા માટે બીજી એક કાલકા સ્ટેશન ટ્રેનમાંથી પણ આવી શકશો, ટોય ટ્રેન જેને કહેવાય, તેમાંથી પણ તેની મુસાફરી પણ બહુ મજા આવે એવી છે. આ અમારા ડ્રાઈવર સાહેબ છે, આગળ અમારા સુનિલ કુમાર બેઠા છે. અને મિત્રો, અહીંયા રસ્તો એવો ડેન્જરસ હોય છે ને કે તમને બહુ જ બીક લાગે, કેમ કે ઉપર નીચે બધી ગાડીઓ ચાલતી હોય, એટલે અહીંયા સેફ્ટીથી જવું પડે અને ડ્રાઈવર પણ સારો હોવો જોઈએ અહીંયા.
અને મિત્રો, નીચે આપણે એમ જોઈ તો આપને એમ થાય કે નીચે ખાઈ છે બહુ ઊંડી. ટૂંકમાં આ રીતના જ વિસ્તાર અહીંયા મોટા ભાગનો હોય છે. અહીંયા બહુ નીચે જવું નહીં, કારણ કે તમે નીચે જોશો તો તમને ઉલટી થવાની શક્યતા વધારે સો ટકા વધી જશે. એટલે જેને ઉલટી થતી હોય તેને ઉલટીની દવા સાથે રાખવી. મિત્રો, અહીંયા તમને મોટા ભાગના એચપી અને એચઆર પાર્સિંગ જોવા મળશે મોટા ભાગના. અને મિત્રો, અહીંયા વધારે નાની ગાડી રાખવાનું વધારે પસંદ કરે છે, કેમ કે પાર્કિંગના અભાવે અને નાની જગ્યા અને નાના રસ્તાના હિસાબે અહીંયાના લોકો વધારે નાની ગાડીઓ રાખે છે. અમે હવે શિમલા પહોંચી ગયા છીએ. ચંદીગઢથી શિમલાનું અંતર એકસો ને બાર કિલોમીટરની આશરે છે અને અહીંયા પહોંચવામાં ગાડી લઈને ત્રણ કલાકની આડેગાળે સમય તમને લાગે છે. અને અહીંયા મિત્રો જો અહીંયા ધારવાળા રસ્તા વધુ તમને જોવા મળશે.
સ્પ્રીટ સોડા પી બચ્ચો.
આ અમારી હોટલ આવી ગઈ છે. અમારી છોકરી માઉન્ટેન એન્ડ ડીઓ પીવે છે. મિત્રો, અહીંયા ફ્રીજની કાંઈ જરૂર નથી, તમને સોડા ડાયરેક્ટ એમનેમ ફ્રીજમાંથી નહીં પણ એમનેમ પડી હોય ત્યાંથી કાઢીને આપે છે. એનું કારણ છે કે અહીંયા ઠંડી જ એટલી છે કે તમારે ફ્રીજમાં રાખવાની જરૂર જ નહીં પડે. આ જુઓ મિત્રો, ગાડીનું પાર્કિંગ છે. આ રીતના ગાડીનું પાર્કિંગ બનાવે છે. હાવ તમને એમ થાય કે હમણાં ગાડી નીચે આવતી રહેશે. મોસ્ટ ઓફલી અહીંયા મોટા ભાગના આ રીતના જ પાર્કિંગ હોય છે, કેમ કે અહીંયા જગ્યાના અભાવના હિસાબે.
હેલો મિત્રો, આ છે શિમલાની બજાર છે, સાઈડ બજાર. તેમાં જોઈ શકો છો આપ, સામે કોટની દુકાન છે. અહીંયા બધા માણસો ફરવા આવતા હોય છે.
અહીંયા મિત્રો એક ગરમ કપડાની દુકાન છે.
હમ
અહીંયા તમારે ગરમ કપડાં મળે છે.
કોટ ઠંડી હોય, ઠંડી હોય.
મિત્રો, એ ઠંડીના હિસાબે અહીંયા ગરમ કપડાં વધારે વેચાતા હોય છે.
મિત્રો, તમે જોવો છો એ શિમલાની સાઈડ બજારનો નજારો છે. ટૂંકમાં સાઈડ બજારમાં અહીંયા બધી ખરીદી કરવા માણસો આવે છે. મિત્રો, આ રોડ ઉપર સાંજે ત્રણથી સાંજના આઠ વાગ્યા લગીન અહીંયા વાહનની નો એન્ટ્રી હોય છે. અહીંયા એક સ્ટોર છે, આ દવાનો સ્ટોર છે. અહીંયા બાજુમાં બૂટ ચંપલની દુકાન છે. ત્યાં બધા બૂટ ચંપલો વેચાતા હતા, બહુ નવી નવી ડિઝાઇનો વાળા વેચાતા હતા.
हाँ हाँ, ये कितने का भैया? साढ़े पंद्रह सौ। लेदर आएगा? लेदर का है?
મારા યુગ ભૈયા અને વેદુ ભૈયા પાણીપુરી ખાય છે. એમાં અમારા યુગ ભૈયાને જો પાણીપુરી મળી જાય ને તો ઓહો હો હો હો, કાંઈ ઘટે જ નહીં એને.
હલે
એને પાણીપુરી અંતરમાં વાલી, એટલે એ પાણીપુરી અત્યારે ખાય છે. અહીંયા શિમલાની પાણીપુરીની મજા રહે છે. મિત્રો, પાણીપુરીની ટેસ્ટ આપણે અહીંયા ગુજરાત જેવો જ આવે
रहा नहीं जाता,
પૂરી
છે, બહુ મસ્ત મળે છે પાણીપુરી અહીંયા.
तड़प ही ऐसी है ना। नहीं नहीं नहीं।
પૂરી હમ
આ અમારી બાબુડી પણ પાણીપુરી ખાધી, તે પણ પાણીપુરી ખાય છે.
શું है ये? क्या है भैया? दही वड़ा है।
આય પપ્પા, લેજો ને.
હે હમ અહીંયા શાકભાજી પણ મળે છે. અહીંયા જો મોટો ગરમ કપડાની દુકાન છે.
મિત્રો, શિમલાના માણસો ચાલવાનું વધારે પસંદ કરે છે. મિત્રો, અહીંયા ઠંડી વધારે પડતી હોવાથી અહીંના માણસો ગોરા વધારે દેખાય છે.
હલો,
આ મમ્મી માટે. હે આ પપ્પા, મમ્મી માટે,
હા,
આગળ અમારા મનસુખલાલ, પારુબેન, યુગભાઈ, વેદુભાઈ જાય છે. તે શિમલાની બજારો ઘૂમે છે કે શું લીધા જેવી વસ્તુ છે તે તપાસ કરે છે.
મમ્મી માટે ઠેલો.
હમ
આયો આયો.
હમ
અરે મારા બાપા લઈ લે હજી નથી લઈ જતા. એમ તો કયો લઈ દો લઈ દો લઈ દો.
અમારા યુગભાઈ કે આ શાકભાજીની દુકાન લટકે છે. ક્યાં યુગભાઈ, બતાવો તો લટકતી દુકાન. આ શાકભાજીની દુકાન છે, તે હવામાં લટકે છે, જોઈ લ્યો તમે.
જાડીઓ
આ શિમલામાં બધી આવી રીતના જ હોટલો હોય છે,
કે છે ઓય
આ લટકતી બધી હોટલો હોય છે.
ટાટા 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 ટાટા.
આ અમારા સુનિલ કુમાર શિમલાની બજારની મજા માણે છે.
હવે ખરીદી કરી લીધી એટલે આ લોકો હવે આગળ વધશે.
તે વિચારે છે કે હવે શું લેવું આમાંથી.
તમે નજારો જોઈ લ્યો સામનો.
એટલી બધી વસ્તુ છે કે આમાં કંઈ મગજ કામ નથી કરતો કે શું લેવું.
અહીંયા ઠંડી એટલી છે કે આપણે હાથ ગુલાબી થઈ ગયા છે. જો મારા હાથ,
હાથ ધોળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો ખાડામાંથી.
તમારું લોહી છે ને.
પપ્પા કરી ગયો તો આટલું હવે આ આ આ આ આ હાલો
અહીંયા આગળ એક ઝાડવાવાળા ભાઈ હતા,
आजकल कोई चलता।
અહીંયા નોખા નોખી આઈટમો વેચતા હતા.
ये लकी बेम्बू ले लो, ढाई सौ दे दो आप ले।
તમે ન જોયું એવી આઈટમો અહીંયા જોવા મળી મને.
ये लकी ये इसका क्या प्राइस है?
इसका डेढ़ सौ दे दो, निकाल दूँ?
नहीं नहीं, पानी एक एक बार काम हम घूम के आते ना, फिर वापस आते हैं हम साथ।
नहीं, हम फिर मैं जा रहा हूँ, छः छः बजे मैं चला जाता हूँ, टाइम नहीं रहेगा।
और ये ये वाला
ये वाला ये साढ़े तीन सौ का है, आपको तीन सौ का दूंगा।
हम्म
ये बड़ा वाला।
हाँ बेटो
એટલે મને રેજો ને ચોકલેટ અને ચશ્મા હે લઈ જશો ચોકલેટ ચશ્મા.
મિત્રો, એક શોપ પર હું ગયો, ત્યાં મેં જોયું તો ત્યાં સરસ મજાની આપણે માંડવીનું પેકિંગ મસ્ત પેકિંગ કરીને અહીંયા શિમલા વેચાતું હતું.
બતાવો. ઈ નો લેવાય, બીજું લે એ લેવું. બિસ્કિટ, વેફર બિસ્કિટ હે,
મેં જોઈને મને નવાઈ લાગી કે આ નાનું પેકેટ, આપણે તો ત્યાં કોથળા ને કોથળા માંડવીના હોય, અહીંયા નાનું એવું પેકેટ વેચાય છે.
વેફર બિસ્કિટ નાનું હે.
અહીંયા મિત્રો સોડા બધી ખુલ્લામાં જ હોય છે. એનું કારણ છે કે ઠંડી જેટલી પડે છે કે સોડા ઓટોમેટિક ઠંડી જ થઈ જાય છે ઠંડીના હિસાબે.
બોલ, કયું લેવું? હા,
એટલે અહીંયા ફ્રીજ કોઈ રાખતું જ નથી મિત્રો, એમ ગણો ને તો.
ક્રીમવાલા. મિત્રો, હવે સાંજ પડી ગઈ છે. બજારમાં આટો મારતા મારતા તમે રાતનો નજારો જોઈ શકો છો.
અમારા સુનિલ કુમાર થાકી ગયા તો ખંભે ઠેલો મારીને હાલ્યા જાય છે હરવે હરવે.
ઓ ટકરુ શેઠ, અમારા ટકરુ શેઠ છે. અમારે બાબુડીને ભૂખ લાગી ગઈ.
બાર અનિયન વાળી, અનિયન વાળી.
એક મોમોઝની દુકાન છે અહીંયા શિમલામાં. મોમોઝ
જસવાળા
ફેવરિટ મોમોઝ અત્યારે વખણાય છે શિમલામાં.
ટા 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 ટા.
મિત્રો, અહીંયા જેમ સાંજ પડે તેમ ઠંડીનું પ્રમાણ બહુ વધતું જતું હોય.
મારા વિદુભાઈ આ કંઈક લે છે, તેને ભૂખ લાગી ગઈ લાગે. અને યુગ ભૈયાને પીઝા ખાવા હે, પીઝાની દુકાન સામે હે. નથી ખાવા તો શું ખાવું હે? શું ખાવું છે?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ખાવું હે? મારા યુગ ભૈયાને અત્યારે ખબર નથી એને કે શું મારે ખાવું છે. એ ઘડીક કે મારે આ ખાવું છે, ઘડીક કે મારે આ ખાવું છે. હે, રસગુલ્લા.
હવે રાજો
મારે કઈ ખાવું, મારે વાંચ ખાવું.
જવો.
વેદુ ભૈયા
બીજો આવે છે.
લ્યો, વેદુ ભૈયા ખાઈ ગયા. આપણે વિડીયો ઉતારવાનો પેલા તો
વિડીયો ઉતારવા તો ખાઈ જ જાય.
તો આખો ખાઈ ગયા વેદુ ભૈયા.
તો આખો ખાઈ જાય ને.
બીજો વિડીયો
પપ્પા, મને આ લઈ ગયો ને. જવો આ આ પપ્પા, આ પપ્પા. હા,
એક આ આપી દે, એક પીસ એ વાલા. હા, એને એને નીચે નીચે વાલા. હા,
આયો.
હાલો.
ક્યાં જાય?
મારા યુગ ભૈયા પીઝાની ઓર જઈ રહ્યા છે. યુગ ભૈયા, વીસ પીઝા ખાના. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, મોટા ભાગની બિલ્ડિંગ અહીંયા આપને એમ થાય કે ઉપર નીચે છે, પણ એ બિલ્ડિંગો એકથી એક સાઈડમાં આપણે પહાડના હિસાબે એ રીતના બનેલી છે.
હા બી હા બી
જેમ કે આપણને એમ થાય કે લટકતી બિલ્ડિંગ છે.
હા શું
જો તમે આ કઈ રીતના એનું બાંધકામ કરેલું છે
મિત્રો, અમુક બિલ્ડિંગ જોઈને આપણને પણ એમ થઈ જાય કે આ કઈ રીતનાનું બાંધકામ કરેલું છે. બહુ જ અદ્ભુત રીતે બિલ્ડિંગનું બાંધકામ કરેલું તેવી પણ બિલ્ડિંગ ઘણી આવી.
જો તમે, એકની ઉપર એક બિલ્ડિંગ ચોટેલી હોય તેવું તમને લાગે. ટૂંકમાં પહાડના હિસાબે અહીંયા આ રીતના બાંધકામ થાય છે. અહીંયા ચપ્પલની દુકાન છે.
છે વાંદર વાંદરો મંકી જાય છે.
જો મંકી જાય, અમારા વેદીને દેખીને મંકી ભાગી ગયું. કોબી બકાલું પણ અહીંયા મળે છે.
સાઈડ રોડની બાજુમાંથી એક મોટી સુરંગ ટનલ હતી. મિત્રો, આ સુરંગ એક રસ્તાની બીજા રસ્તાથી જોડે છે. મિત્ર, આ રીતના શિમલામાં ટનલ બહુ મોટી આવેલી હોય છે અને આ ટનલનું હમણાં જ ઉદ્ઘાટન કરેલું હતું. અંદાજે પાંચ છ દિવસ પહેલાં જ આ ઓપન કરવામાં આવેલી હતી. એની બાજુમાં જૂની ટનલ છે અને આ નવી બનેલી છે. તેમાં પેઇન્ટિંગ બહુ મસ્તીનું કરેલું હતું.
ત્યાં એક મંકી દેખાડ્યું હતું મારા પપ્પાને દેખ મારા મેં ત્યાં મંકી હતું ત્યાં.
એને ઠંડી હોય. સાલ મેલા.
વાંદરો જમવા ચાલે છે.
હમ
વાંદરો છે.
હમ વાંદળું પણ નહીં દેખાય આમાં.
વાહ વાંદરો. અરે અહીંયા છે
અહીંયા ઠેઠ વાંદળું બતાવે. અહીંયા છે વાંદળું જંગલી.
વાંદરો.
મિત્રો, જેમ સાંજ પડે છે એમ ઠંડીનો દબાવ અહીંયા, જેમ સાંજ પડે એમ ઠંડીનો દબાવ ફૂલ થઈ ગયો છે, ફૂલ એટલે ફૂલ. હવે અમે હોટલ ઉપર જઈ રહ્યા છીએ, કેમ કે ઠંડી એટલી વધી ગઈ છે, નાના બાળકો છે,
મને બહુ ઠંડી લાગી હતી પપ્પા. મેં પપ્પાને કીધું હોટલમાં ચાલો, એટલે હોટલમાં ગયા.
નાના બાળકો સાથે હોવાથી અમે હવે હોટલ તરફ નીકળી રહ્યા છીએ. અહીંયા ઠંડી બહુ જ વધી ગઈ છે. સો અમારા બાબુડીની એટલી બધી ઠંડી વધી ગઈ, નાકમાંથી છેડા હાલતા થઈ ગયા. જોઈ લ્યો, એટલી બધી ઠંડીનો હે. છોટા સા ડોગી. ઠંડી હે?
હા, બહુ જ ઠંડી છે, ખતરનાક ઠંડી છે, બહુ ખતરનાક છે.
હે, કેવી ઠંડી હે બાબુડી? તો હવે આપણે ક્યાં જાશું?
આપણે બરફમાં જાય,
બરફમાં જાશી?
મજા કરશી ને બરફમાં.
હા, બરફમાં મજા કરશી, પણ ઠંડી નહીં હોય ને? અત્યારે ઠંડી લાગવા માંડી છે,
અત્યારે ઠંડી લાગે,
તો શું કરશો
કાંઈ નહીં. વે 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 વે
બાબડી? મજા આવે?
અરે,
ફૂલ ધાર વાળો રસ્તો.
આ ફૂલ ઝાડ છે.
અહીંયા ગાડીનું પાર્કિંગ છે, જોઈ લ્યો કઈ રીતના પાર્કિંગ બનાવેલું છે. આ અમારી હોટલ.
આઈ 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 હાલો, ફોટા પાડવા.
હોટલ વાળાને કહેવું જોઈએ કે ભાઈ રૂમ હીટર ચાલુ કરી દો, કે ભાઈ ઠંડી બહુ વધી ગઈ છે અહીંયા.
હાલો, મસ્ત મજાની છે મજાના. પપ્પા, મારે ફૂટફુડિયા ક્યાં મૂક્યા?
આ અમારી હોટલે પહોંચી ગયા છીએ. હોટલનું નામ છે બ્રોડવેલ. તે શિમલામાં સાઈડ રોડ ઉપર આવેલી છે. આ અમારો જમવાનો એરિયો છે. મિત્રો, અહીંયા જમવાનું સરસ બનતું હતું બધું, પણ અહીંયા સરસોના તેલનો ઉપયોગ થવાના કારણેથી તમને જમવાનું નો સ્વાદ જ કાંઈક અલગ આવે છે. જો તમે સૌરાષ્ટ્રના અને કાઠિયાવાડીના છો તો તમને અહીંનું જમવાનું ફાવશે જ નહીં, કેમ કે અહીંયા બધું સરસોના તેલનું જ જમવાનું બનતું હોય છે.
આ હોટલનો રૂમ આવી ગયો છે અને કપડાં સુકાવ્યા છે. મિત્રો, અહીંયા કપડાં સુકાય જ નહીં, તમે ગમે એટલા દોરી ઉપર સુકાવો ને. અને બીજું એ કે અહીંયા પંખો ન હોય એટલે પંખો તો કાંઈ ચાલુ કરાવવાનો આવતો નથી, કેમ કે બધી હોટલોમાં અહીંયા પંખો હોતો જ નથી, કેમ કે ઠંડી જ એટલી પડે છે એટલે પંખાની જરૂર જ નથી પડતી. મિત્રો, રાત્રિનો વ્યૂ કંઈક આવો દેખાય છે. હું તમને વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરીશ. જોઈ લ્યો તમે, બધો નીચો, આ નીચો વિસ્તાર છે. અમારી હોટલ ઉપલા જાણે પગથિયાની ગોયણે મકાનો હોય તે ટાઈપ જ આ રીતના જ હોય છે અહીંયા. મિત્રો, મેં શિમલા સાઈડ રોડનો વીડિયો બનાવીને તમારા સુધી પહોંચાડ્યો. તમને કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો મિત્રો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર જરૂર કરજો. આવજો, આભાર. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આપણે શિમલાનો મોલ રોડ આવશે ત્યાં લગીન બાય બાય.